અમદાવાદના શીલજ-રાંચરડા રોડ પર ગત મોડી રાત્રે નશામાં ધૂત એક કાર ચાલકે પૂરઝડપે એક બાદ એક 9 વાહનોને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. કિયા કારના ચાલક નીતિન શાહે દારૂના નશામાં સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિતના વાહનોને જોરદાર ટક્કર મારી હતી. સદનસીબે આ ભયાનક અકસ્માતમાં કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ અનેક વાહનોને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. ત્યારે અકસ્માત બાદ રોષે ભરાયેલા સ્થાનિકોએ કાર ચાલકને મેથીપાક ચખાડી પોલીસને સોંપ્યો હતો. આ અંગે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠાના સુઈગામની સિવિલ કોર્ટમાં ફરજ બજાવતો આસિસ્ટન્ટ 3000 રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. આ કામે ફરિયાદી વિરુદ્ધના દાવાના કામે સિવિલ કોર્ટ દ્વારા સ્થળ પંચનામું કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જેથી સિવિલ કોર્ટના આસિસ્ટન્ટ શક્તિદાન ગઢવી દ્વારા સ્થળ પંચનામું કરવા માટે સરકારી ફી ઉપરાંત વધારાના 3000 રૂપિયાની લાંચ માગવામાં આવી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે ક્રિષ્ના પાર્લર શાંતિકનક પ્રવેશદ્વારની સામે છટકું ગોઠવી આરોપીને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો.